તો જો અહીં આની અંદર મેં લસણ તો પીસાઈ સરખું જાય, કચરાઈ સરખું જાય. તો તો જો દૂધી આપણે છીણી લીધી, લીલા ધાણા બધું એટલો આપણે બાજરાનો લોટ નાખ્યો, એટલો જ હું જુવારનો નાખું છું, એટલો જ અહીં ઘઉંનો નાખશું, અડધો આપણે બેસન નાખશું, અહીં સૂજી નાખી છે જે. તો આપણો લોટ સમજાઈ ગયો, એકબીજાને અડે નહીં એના માટે આ રીતે ગોઠવી દીધા, અંદર ન પડે ને આમાં શોષાઈ જાય. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો સવાર સવારની દોડધામ, આપ કુશળ હો એ જ શુભેચ્છાઓ સાથે વિડીયોની શરૂઆત. અહીં રુચિત કુમાર અને દ્રષ્ટિ થઈ ગયા છે તૈયાર વહેલા વહેલા, પોણા સાતમાં તો તૈયાર થઈને ભાગીએ છે.
યસ.
સાત વાગ્યાની કે બસ લઈ લેવી છે. જો કે અમારા ટાઈમ મુજબ મોડા ચાલે છે. દ્રષ્ટિ એમ કહેતી હતી કે સાડા છ અમે બસમાં ચડશું કે ઘરેથી નીકળશું, શું કહેતી હતી?
જે જામ હતી હવે જે
એટલે વહેલું કે તો એ ટાઈમે પહોંચાય કા.
ઓલી કેપ ના લીધી નવી વાળી?
તમારી બાજુ કેવું ચાલે છે? અમે અહીંયા હવે બહાર નીકળી તો કચ્છમાં થોડી થોડી ઠંડીનો વર્તારો જણાય છે, તેમાં ટુ વ્હીલર પર હોય તો વધુ ઠંડી લાગે.
પેલો રૂમાલ બાંધો અંદર.
બહુ ટાટે, બહુ ટાટે અહીંયા.
બહુ ટાઢે ને? હા, કચ્છમાં બહુ ટાઢે એમ કે રુચિત કુમાર.
રૂમાલ પેલો બાંધો, રૂમાલ બાંધો. ચલો
એ તૈયાર થઈને નીકળે ને આપણે મંદિર બાજુ નીકળીએ.
ચલો, હું એક્ટિવા સાફ કરું.
ક્યાં ફરી આવો છો એ વીડિયો બતાવજો અમને, કેટલા દર્શન કરી આવો એ.
ચોક્કસ. પાકું. ચલો, બાય.
બાય. આપણે અહીંયા જો
તમને કીધી હતી ઉપરથી ખણી આવજો, માથે ખણી નતા આયા.
લોટ બાંધવાની તૈયારી. કીધું હું બાંધી લઉં કે તું છોરાને મોકલાવી લે, હું લોટને ભેગો કરી લઈશ.
થઈ ગયું ત્યાં રોટી, એટલે આપણે રોટી હમણાં આવે ને આવી મંદિર જી આવી, એટલે આવીને પછી રોટી બનાવે તો જમી લઈએ.
મંદિર મંદિરથી આવીને રોટલી બની જશે તરત. લોટ બંધાઈ ગયો.
રોટ બનાવી
પેલું તો મંદિર વહેલા વહેલા જઈ આવી, તો છોકરાને મોકલાવી લઈએ અને પછી જઈએ તો એને આ જોઈએ ને તે જોઈએ ને એવું ન થાય ફટાફટ.
હમ
હે બસ બધું યાદ કરીને લઈ લીધું, નાસ્તો લીધો થોડો જાજો.
હા હા, લઈ લીધો.
ચાલો
ટેક્સી બેલ તારી રહી જાય એટલે શું
ઉપર ગઈએ તો ખણી લીધી એ દવા તો ખણી.
આવે છે?
હા, એ રાખી દો એ જે વધઘટી મમ્મી હાથ.
વધઘટ બધું પડ્યું હું સાચવીશ નાખીશ. આજે હું ઘરે હઈશ.
હા, ચલો ભલે.
ભલે.
ગ્રીન કલર નું ફડકું હતો એ અડધો કાલે ફટો એ ક્યાં ગયો?
અહીં લઈ લે, નેપકિન વાળો પડે ઉપર લઈ લે.
હા, તે કાલ પછી જ કાઢ્યો હતો.
કોણ?
ફોન ખણી લીધો.
ચાર્જર જોઈશે?
ના, ચાર્જર નહીં જોયું. હાલો ભલે.
ભલે,
આરસ.
આરામ જજે.
આરામ આરામથી આરામથી આરામથી, ધીમે ધીમે ચલાવજો સંભાળીને.
તો મિત્રો, કામ કરતાં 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 સાડા ત્રણ થઈ ગયા. રવિવાર એટલે મારી માટે કામ કરવાની મોજ. દ્રષ્ટિને ગયા એના પછી તઈ મને એમ હતું કે દસ સાડા દસ જ કામ ફ્રી થઈ જશે ને મૂકી દઈશ, પણ સતત કામ ચાલ્યું. હવે એમ છે થોડીક આડી પડું કે પહેલાં એમ છે સુવિચાર લઈ લઉં, પછી જે નવું જૂનું હશે એ કામ કરશું. આજના સુવિચારની વાત કરું તો એવી છે કે આ વર્તમાન સમયમાં એ વિચારવાનું છે કે મધ જેવું એ ન થવું અને ઝેર જેવું પણ ન થવું. મધ જેવું મીઠું ન થવું અને ખારું ઝેર જેવું પણ ન થવાનું. બસ સામેવાળાનું જેવું વર્તન છે ને તે પ્રમાણે તમને પીરસતા રહેવાનું. મધ જેવા થાવ તો તમને લોકો ગળે ગણે નહીં, અને ઝેર જેવા થાવ તો તમે આકરા લાગો. તમારી સામે જે વ્યક્તિ છે એનું વર્તન કેવું છે એ વર્તન મુજબ જ તમારે વર્તન કરવાનું, એટલે એ મુજબ જ તમને પીરસવાનું. શબ્દો પણ કેવા પીરસવા એ સામેની વ્યક્તિ પર આધાર રાખે છે. ઘણીવાર કેવું થાય કે તમારી સામે જે મીઠું બોલનારા વ્યક્તિ હોય ને એ તમારી પાછળ મીઠું ભભરાવતા પણ હોય છે. ઘા પર મીઠું ભભરાવે. એટલે આપણે બેસીએ ત્યારે ઘણું મીઠું બોલે, મધની નાણું આપે, તમે તમારા જેવું કોઈ નહીં, અને જેવી પીઠ દો તેની પાછળ શું બોલે એ કાંઈ નક્કી નથી હોતું. અને આ બધામાંથી જો સુખ શોધવું હોય તો આ બધી જ વાતોને ભૂલી જવાની કળા એ સુખ. એટલે મધ જેવું થવું કે ઝેર જેવું થવું એ વર્તમાન સમય તમારો નક્કી કરે છે. ચાલો મિત્રો, હવે થોડીક વાર આરામ લઈ લઉં અને પછી સાંજે આજે કંઈક આપણે બનાવશું જમવાનું, દ્રષ્ટિને આવશે એ પહેલાં. અને બનાવવું પણ એવું જ પડશે, હેલ્ધી હોય અને ટેસ્ટી હોય. હમણાં દ્રષ્ટિને ભાવે એવું બનાવી દઈ. અને અમે પણ તમે દેખો છો અમે એવું જ ખાઈએ છીએ, બહુ તળેલું કે એવું ઓછું ખાઈએ. એટલે સાંજે આજ કંઈક આવે એવું જ નવું બનાવશું. તો મિત્રો, સાંજના સાડા છ થયા છે, પણ શિયાળો જેવું ઋતુ આવી ગઈ ને, જો બહાર અંધાર જેવું લાગે છે. બારીમાં જોઈએ તો ક્યાંય અજવાળું દેખાતું નથી. ઉનાળો હોય તો કેટલો હજી આટલો મોટો દિવસ દેખાતો હોય ક્યાંય. ચાલો કરી તૈયારી. તો શું બનાવું શું બનાવું કરતાં કરતાં કંઈક વિચાર્યું, ચાલો હેલ્ધી પણ હોય અને થોડુંક ચટપટું પણ થઈ જાય એવું કંઈક બનાવીએ નવું નવું. તો જો અહીં આની અંદર મેં લસણ, મરચાં અને આવી રીતે આદું એકાદ ઇંચનો કટકો આવો સુધારીને આની અંદર નાખ્યો છે. હવે આની અંદર નાખીએ આપણે થોડુંક નમક અને આખું જીરું. નમક નાખીએ તો પીસાઈ સરખું જાય, કચરાઈ સરખું જાય. અને હવે એને ખાંડણીથી કૂટી લઈએ કે વાટી લઈએ, શું કહો તમે?
અહીં મસાલો તૈયાર થઈ ગયો, આદુ મરચાં લસણ જીરું. અને હવે છે ને આપણે દૂધી ને હવે છે આપણે દૂધીને છીણી લઈશું. દૂધીના મુઠિયા બનાવશું અને મિક્સ લોટના બનાવશું અલગ અલગના. તો હું અત્યારે પેલી દૂધીને છીણી લઉં. દૂધીની કંઈ પણ આઈટમ કરી તો આપણે કાચી લેવાની હોય. આ સેજ જો બહુ પાકી નથી પણ તોય કોક આવું બીજ દેખાય છે, એટલે મેં શું કર્યું કે અંદરથી આ રીતે ઘરને કાઢી લીધો, તાકી બીજ ક્યાંય આડું ના આવે. બને ત્યાં સુધી આપણે કાચી જ લઈએ છીએ. આ કાચી જ છે છે ને, તો હવે આને હું છીણી લઉં. બીજી જોઈશે તો આ જાડી છે પણ કાચી છે, કારણ કે આ ઓર્ગેનિક છે, એકદમ વાડીની. કેટલી જાડી છે પણ છે સાવ કાચી. જો આમ નખ મારીશ તો અંદર બેસી જશે એવી. આમાં જેટલી જોઈશે એટલી કાપી લઈશ. જો બિયારણ લાગશે તો આ રીતે કાઢી લઈશ. તો તો જો દૂધી આપણે છીણી લીધી. આપણે એ રીતે જ છીણવાનું કે બી આવે નહીં, કાચી હોય એટલે બી આવે નહીં એ રીતે. હવે આની અંદર નાખી દઈએ આપણે આ મસાલો તૈયાર કરી રાખ્યો છે આદુ મરચાંનો ને આદુ મરચાંનો આ મસાલો આપણે નાખી દીધો અંદર. હવે આને પહેલું તેલ નાખી દઈશ એની અંદર, એક મોટી ચમચી એટલું તેલ નાખી દઈશ. આની અંદર આપણે નમક નાખ્યું છે પીસવામાં, એટલે થોડુંક જોઈશે, વધુ નહીં જોઈએ. થોડીક હળદર નાખી દઈએ, અડધી ચમચી જેટલી હળદર નાખી. લીલા ધાણા, આમચૂર પાવડર, આમચૂર પાવડર ન હોય તો લીંબુ ચાલે. અને કડક લોટ થઈ જતો ને ઢીલો કરવો તો દહીં નાખવાનું, પણ કડક કારણ કે દૂધી છે ને એ પાણી કરશે એટલે જરૂર નહીં પડે આપણને. હવે આને મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ ગયું. હવે એની બધા અંદર આપણે બધા મિક્સ લોટ નાખશું. આ અડધી કટોરીથી થોડોક વધુ એટલો આપણે બાજરાનો લોટ નાખ્યો, એટલો જ હું જુવારનો નાખું છું, એટલો જ અહીં ઘઉંનો નાખશું. એનાથી અડધો આપણે બેસન નાખશું. બેસન થોડુંક ઓછું નાખશું આની અંદર. જેટલું બેસન નાખ્યું ને એટલી આપણે અહીં સૂજી નાખી છીએ, જે ઝીણાવાળી હોય. હવે આને બાંધી લઈશું. લગભગ પાણીની જરૂર નહીં પડે, પણ જો એમ લાગે કે કડક થઈ જાય છે, કારણ કે લોટાનો કઠણ બાંધવાનો છે, જો એમ લાગશે કે કડક થઈ જાય છે તો આપણે પાણી કે દહીં થોડુંક જરૂર પડે એટલું નાખીને લોટ બાંધી લેવાનો. તો હું અહીં કડક લોટ બાંધી અને આપણે નળા આકારના મુઠિયા બનાવી લઈશ. તો આપણો લોટ સરસ બંધા બંધાઈ ગયો. જો રહેશે તો પછી ઢીલો થતો જશે, દૂધી છે ને એટલે. હવે એને આપણે આ રીતે નળાકારના મુઠિયા બનાવી લઈશું. ઘણા નળાકાર કે ઘણા સિલિન્ડર આકાર પણ કે. ભાત ગાળવાની ચાળણી કયો કે ભાતી કયો, તમે શું કયો, એનામાં આ રીતે મૂકી દઈશું આપણે. પછી આનામાં પાણી મૂકીને આનામાં સ્ટીમ કરી લઈશું.
જો અહીં ગરમ પાણી મૂકી દીધું ને આ રીતે જો બનાવી લીધા. વચ્ચે મેં સ્ટેન્ડ નાખીને એકબીજાને અડે નહીં એના માટે આ રીતે ગોઠવી લીધા. હવે મૂકી દઈએ આપણે અહીંયા થવા માટે. ચડવા મૂકી દીધું અને હવે એને આપણે આ રીતે ઢાંકી દઈએ વચ્ચે કપડું નાખીને, જેથી એ વરાળ અંદર ન પડે ને આમાં શોષાઈ જાય.
તો હાફી.
તો આપણો મુઠિયા થઈ ગયા છે, જો કડક થઈ ગયા છે એટલે અને ઉતારી નાખીએ, થોડાક ઠંડા થાય અને આ ઠંડુ થઈ જાય તો કરી લઉં. રોટલી થાય ત્યાં સુધી આ બાજુ મુઠિયા ઠંડા થઈ જાય. થાળીમાં કાઢી લઈ તોય ચાલે. પછી એને સુધારીને વઘારી લઈએ.
એક ચાલીસ.
વઘાર માટે લીમડો અને મરચાં કરી લઉં તૈયાર. અહીં લીલા મરચાં, તલ, મીઠો લીમડો બધું તૈયાર કરી લીધું છે અને મુઠિયા સુધારી લીધા છે અને અહીં તેલ લીધું છે. રાઈ નાખશું. રાઈ ચટકી જાય એટલે નાખશું જીરું. હિંગ ખાતા હો તો નાખવાની, નહીં તો સ્કીપ કરવાની. તલ નાખવાની સાથે જ મીઠો લીમડો અને મરચાં નાખી દઈશું. અને હવે મરચાંને આપણે પકાવી લઈએ તેલમાં. મરચાં આપણે એટલે વધુ લીધા છે કે આમ તળેલા મરચાં ખાવાની મજા આવે, મુઠિયા સાથે મજા આવે, રોટલી સાથે ખાવા તો મજા આવે. તો હું તો આમ જ્યારે વઘાર કરું થોડાક વધુ નાખી દઉં, જો મોળા મરચાં હોય તો. મુઠિયામાં આપણે નમક નાખ્યું છે તો આમ મીઠાના મરચાંના ટેસ્ટ મુજબ આપણે થોડુંક નમક નાખશું, તાકી મરચાં ટેસ્ટી થઈ જાય. અને કૂણા થાય ને ત્યાં સુધી ચડાવશું આપણે મરચાંને. તમને ગળ્યું પસંદ હોય તો એની અંદર થોડુંક બુરું ખાંડ નાખવાની. મરચાં ચડી રહેવા આવે છે ને તે લીંબુ નાખી દઈ. બહુ ખટાશ નહીં જોઈએ, કારણ કે આપણે ખાટું મીઠું નથી ખાતા ને. થોડુંક મીઠાશ નાખી તો થોડુંક વધુ ખટાશ જોઈએ. હવે આપણે નાખી દઈએ આપણે જે મુઠિયાને સુધારી રાખ્યા છે એ. બરાબર મિક્સ કરી લઈ. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. વઘાર બધાને અડી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. જાડી કઢાઈ હોય ને તો પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ તો ચાલે. એટલે અહીં જો આપણી કઢાઈ જાડી છે, ફ્લેમ બંધ કરી દીધી અને બરાબર મિક્સ કરી લઈશું. ઉપર નાખી દઈએ આપણે આપણા લીલા ધાણા અને કોથમીર પણ કહીએ. અને ચાલો હવે સર્વ કરી લઈએ.
આવો ગરમા ગરમ મુઠિયા.
દ્રષ્ટિબેન બેસી ગયા હો.
બેસી ગયા. ચલો લીલી ચટણી છે ને, જોઈ લઈએ.
મુઠિયા આવે ત્યાં સુધી આપણે ચાલુ કરી દીધું હે ગટસીસાના ટોસ્ટ. અમારા સાસુ આવે, બહુ સરસ છે. હવે મુઠિયા દેખાય બહુ સરસ છે, મળે એટલે.
હા, ભેગી ગ્રીન ચટણી.
હમ.
રુચિત કુમાર હાલો જમી લઈએ.
મમ્મી તને
આઈટમ વધુ થઈ જાય છે, પછી મેચ થાય કે ન થાય. ગાંઠિયા ભેડા મેચ થાય, પણ આમાં મેચ થાય. ઓહો,
પેલા એમ ડીશમાં
આવો જમવા માટે. શું પ્રસાદી દાદાની?
હા, આજે ગયા હતા ને અમે લોકો.
હમ આપણે ખેડો એ ખેડો, અમારા દાદા ખેડો ને એમના દાદા ખોપડી.
આ ખોબડી. ખોપડી.
અંતે ખ નો ખ.
હા.
અક્ષર ત્રણ.
હોવે.
અક્ષર ત્રણ, ખેડોય ને ખોંભણી. એક આવ્યું આમ ને એક આવ્યું આમ, વચ્ચે બે પરિવાર. તો મિત્રો ચાલો જમી લઈએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો, આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરી મળું છું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Bye bye, Hariom.